નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વનું આપ સર્વની યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત કરું છું. ફરીથી આપણે એક નવી રીત પદવિચલનની રીતમાં શીખવા આપણે ફરીથી જઈ રહ્યા છીએ, બરોબર? પદવિચલન રીત બહુ સહેલી છે, એનું સૂત્ર પણ તમને આગળ મેં શીખવાડી દીધું. ચલો આગળ આપણે જોઈએ કેવી રીતે કરવું. ઇઝી જ છે અને આપણો મોસ્ટ ઓફલી દરેક દાખલાની અંદર પદવિચલનની રીતનો ઉપયોગ કરવાનો છે. એનું કારણ છે, એટલા માટે હું તમને આગળ જઈને કહું કેમ કરવાનું કારણ. તો આપણો પદવિચલન રીત જ્યારે આપણે કરી નાખીએ, સમજી લેજો, શીખી લેજો, બહુ ઇમ્પોર્ટન્ટ રીત, સહેલું જ છે. ઓકે, ચલો આગળના દાખલામાં આપણે શીખ્યા વર્ગ અંતરાલ, તો ઉપરથી 10ના 25ના 25, 25થી 40, બરોબર, 40થી 55, 55થી 70, 70થી 80, 80થી 85. આ વર્ગ અંતરાલ હું તમને આવડી ગયું. બીજી વસ્તુ આવૃત્તિ શું છે? તો આવૃત્તિ તમને પણ આવડી છે, 2 3 5 7 6 6 6 6 બરાબરથી. આના દાખલો આપણે ઘણી વારથી આના જ દાખલો કરી રહી, લગભગ ત્રણે ત્રણ વિડીયોમાં જ દાખલો મેં તમને શીખવાડ્યો. બીજી વસ્તુ એક્સઆઈ એટલે શું થાય? મધ્ય કિંમત. તો મધ્ય કિંમત પણ તમને લાવતા આવડી છે. કદાચ મધ્ય કિંમત લાવતા ના આવડતો, ફરીથી હું તમને કહી દઉં કે બંનેનો સરવાળો, આ બંનેનો સરવાળો 10 અને 25નો સરવાળો ભાગ્યા કરી દેવાના 2, ઉધ્વસીમા પ્લસ અધસીમા ભાગ્યા તમે 2 કરશો એટલે તમને મધ્ય કિંમત મળશે. અને આ જ મધ્ય કિંમતની અંદર તમે ગેપ ઉમેરતા જશો એટલે આગળની મધ્ય કિંમત તમને ઓટોમેટિક મળતી જશે. જો આવું ના આવડે પરીક્ષા, તો દર વખતે બંનેનો સરવાળો કરી ભાગ્યા 2 કરવાના, દર વખત સરવાળો કરી ભાગ્યા 2 કરવાના, દર વખત સરવાળો કરી ભાગ્યા 2 કરવાના. પણ એટલી વસ્તુ યાદ રાખવાની, ગેપ સરખો હોવો જોઈએ તો જ ઉમેરવાના હરખા હરખા. ગેપ સરખો નહીં હોય તો કાયદેસર તમારો બંનેનો સરવાળો પછી ભાગ્યા 2 કરવાનો થશે. તો મધ્ય કિંમત કેવી રીતે આવડશે એ બી તમને આવડી ગયું. હવે આગળ જે ધારેલા મધ્યકની રીતની અંદર આપણે શીખ્યા હતા કે ડીઆઈ હતું, અહીંયા શું આવતું હતું? ચોથા સ્તંભની અંદર શું આવતું હતું? ડીઆઈ આવતું હતું, બરાબર. પણ અહીંયા ધારેલ પદવિચલન રીતની અંદર આપણને આવશે યુઆઈ, બરાબર. તો યુઆઈ શું હતું? યુઆઈનું સૂત્ર પણ પરીક્ષામાં પૂછાય, what is the UI? તો UI is equal to XI minus A divided by H. XI minus A divided by H. XI minus A divided by H એટલે, તો યુઆઈ એટલે શું થાય? તો યુઆઈ બરાબર યુઆઈ. એક્સઆઈ એટલે શું? તો મધ્ય કિંમત. એક્સઆઈ એટલે શું? તો થાય મધ્ય કિંમત માઇનસ એ એટલે અહીંયા થયા પછી ધારેલો મધ્યક ધારશું, એ ધારેલો મધ્યક ધામ ભાગ્ય એચ. એચ એટલે શું થાય? તો એચ એટલે વર્ગ લંબાઈ. એચનો શું થાય? એચ એટલે થશે વર્ગ લંબાઈ. એચ એટલે થશે વર્ગ લંબાઈ. એચ એટલે થશે વર્ગ લંબાઈ. તો વર્ગ લંબાઈ એટલે શું? તો જે ગેપ હોય ને ગેપ, એ ગેપને જ આપણે કહીશું વર્ગ લંબાઈ. જે ગેપ હશે એ ગેપને જ આપણે કહીશું વર્ગ લંબાઈ, બરોબર. તો તમને આટલી વસ્તુ પણ ખબર પડી જશે કે આ યુઆઈ કેવી રીતે લાવશું. તો યુઆઈ માટે આપણે પહેલાં તો એક કોઈ પણ એક મધ્યક ધારશું. મેં તમને કીધું તો બરાબર વચ્ચેમાં મધ્યક ધારી લેવાનું. તમે આ પણ ધારી શકો, આ પણ ધારી શકો, આ પણ ધારી શકો, આ પણ ધારી શકો, પણ તમને જે યોગ્ય લાગે ધારી શકો, બરોબર. હું સરળતા ખાતર માટે આ ધારી લઉં, તમને વચ્ચે દેખાતો હોય અથવા આજુબાજુ કોઈ દેખાતો હોય એવો મધ્યક ધારી લેવાનો. હું તમને એ અહીંયા ધારું, એ આપણે મધ્યક ધારેલો મધ્યક લીધો, એ એટલે ધારેલો મધ્યક. ઓકે, એક્સઆઈ એટલે મધ્ય કિંમત. હવે દાખલો તરીકે આપણે આનો જવાબ લાવવો, બરોબર? જોજો, અહીંયા આનો જવાબ લાવવો મધ્ય કિંમતનો, અથવા તમારો આનો જવાબ લાવવો મધ્ય કિંમત. પહેલાં અહીંથી ચાલુ કરીએ આપણે. તો એક્સઆઈ કેટલી છે? તો એક્સઆઈની વેલ્યુ કેટલી છે? તો એક્સઆઈની વેલ્યુ હોય 17.5. આ એક્સઆઈની વેલ્યુ થઈ 47.5. માઇનસના માઇનસ ધારેલો મધ્યક કેટલો? તો ધારેલો મધ્યક પણ કેટલો હોય? 47.5 ભાગ્યા વર્ગ લંબાઈ. તો વર્ગ લંબાઈ કેટલી છે? તો વર્ગ લંબાઈ હ, વર્ગ લંબાઈ કેટલી? તો વર્ગ લંબાઈ દેખાય તમને 15 15. તો વર્ગ લંબાઈ કેટલી છે? 15 15ની. તો 47.5માંથી 47.5 જાય એટલે 0, 0 ભાગ્યા 15, તો જવાબ કેટલો આવશે? 0. તો અહીંયા કેટલો આવશે? 0. સેમ ટુ સેમ બીજી પોઝિશનની અંદર સેમ ટુ સેમ બીજો દાખલો આપણે જ્યારે શીખીએ, આપણે બીજી રીતે આપણે આ જ દાખલો આગળ કરવો હોય તો હવે મધ્ય કિંમત કેટલી થઈ જાય? તો હવે મધ્ય કિંમત થઈ જાય 32.5 માઇનસ ધારેલો મધ્ય કેટલો? ધારેલો મધ્યક એટલે એ 47.5. અહીંયા જુઓ, ધારેલો મધ્યક એટલે કેટલો? એ, અને એની વેલ્યુ કેટલી? 47.5 ભાગ્યા વર્ગ લંબાઈ એટલે કેટલી? તો ગેપ. વર્ગ લંબાઈ એટલું થશે, હવે વર્ગ લંબાઈ એટલું થશે ગેપ, એ જ કહેવાય. કેટલો હ? 15 હ, ભાગ્યા 15. હવે તમે બાદ બાકી કરો, 32.5માંથી 47.5 બાદ કરો, બરોબર? ના આવડે તો 47.5માંથી 32.5 બાદ કરો એટલે 5માંથી 5, 7માંથી 2 જાય એટલે 5, 4માંથી 3 જાય એટલે 15. કેટલા વધશે અહીંયા? 15. અને 15 ભાગ્યા 15 એટલે જવાબ કેટલો આવશે? 1. પણ જોજો કેવા 15 વધી અહીંયા માઇનસ, તો જવાબ કેટલો આવશે? માઇનસ. સેમ ટુ સેમ આગળની રીતે તમે કરી શકો. અહીંયા બદલી નાખો, અહીંયા 32.5ની જગ્યાએ કોણ આવશે હવે? 17.5. તો 5માંથી 5 જાય એટલે 10, બરોબર? 5માંથી 5 જાય એટલે 0. ફરીથી અહીંયા બાદ બાકી કરો, 5માંથી 5 જાય એટલે 0, 7માંથી 7 જાય એટલે 0, 4માંથી 1 જાય એટલે 3, એટલે 30 વધે, બરોબર? માઇનસ 30 વધશે. માઇનસ 30 ભાગ્યા 15 કરશો એટલે જવાબ આવશે માઇનસ 2. તો આવી રીતે આપણે મધ્ય કિંમતો લાવી શકીએ. પણ આપણે આવું ના કરવું હોય તો શું કરવાનું? આ વસ્તુ ના કરવી તો શું કરવાનું? તો જે એ ધાર્યો હોય એ કણ લખી દેવાનો 0, એની ઉપર આવશે હંમેશા માઇનસ એક, એની ઉપર આવશે હંમેશા માઇનસ 1, માઇનસ 2, માઇનસ 3, માઇનસ 4, એ ઉપર ઉપર ગયા. માઇનસ 1 તો હોય કેટલો આવશે? માઇનસ 2. અને 0 નીચે શું આવશે? તો જુઓ 1, 2, 3, 4, 5, ઉપર માઇનસ 1, 2, 3, 4 જે થતું હોય, નીચે 1, 2, 3, 4 જે થતું હોય જોઈ લેવાનું કેટલું થાય, બરોબર? અહીંયા માઇનસ 1, માઇનસ 2, 1, 2 અને 3. તો આ તમને મળી ગયો યુઆઈ. તો યુઆઈ બનાવો એટલા માટે સહેલો રહેશે, આમ કોઈ માથાકૂટ રહેશે નહીં. તમારે ખાલી આ મળી ગયું પછી એ ધારી લેવાનું, પછી એને બરાબર 0 કરવાનું, ઉપર માઇનસ 1, માઇનસ 2, માઇનસ 3, નીચે એ પ્લસ 1, પ્લસ 2, પ્લસ 3, બરાબર? સમજણ પડે છે? ઇઝી વસ્તુ અંદર. હવે આપણને તો ખબર, આપણે હવે ખબર જ છે કે બીજા નંબરનો સ્તંભ અને છેલ્લો સ્તંભ આજે હોય ચોથા નંબરનો, એ બંનેનો ગુણવાનો ગુણાકાર એટલે એફઆઈ અને યુઆઈનો કરવાનો થશે ગુણાકાર. તો એફઆઈ યુઆઈ બરાબર, તો એફઆઈ યુઆઈ બરાબર બંનેનો ગુણાકાર બે દુ, તો બે દુ કેટલા થશે? માઇનસ, ચલો બે અને માઇનસ બે, તો માઇનસ બે દુ ચાર, ત્રણ ગુણ્યા એક એટલે માઇનસ ત્રણ, સાત ગુણ્યા જીરો એટલે થશે જીરો, છ એકા છ, છ દુ 12, છ તરી 18, છ તરી થશે 18 થશે, બરાબર. હવે એવું કરવાનું થશે તો હવે જોજો, હવે સરવાળો કરો. તો પહેલાં તો આ ઉપરનો સરવાળો કરી લેવાનો, આ ઉપરનો સરવાળો કરી લેવાનો, ચાર ને ત્રણ એટલે માઇનસ સાત. હવે નીચેનો સરવાળો કરી નાખો, બરાબર. આઠ ને બે 10 ને સોળનો સગડો વધી ચડી એક ને ત્રણ 36, સરવાળો કેટલું થશે? 36. આ પ્લસ અને આ માઇનસ હતો, plus or minus minus, plus or minus minus. તો 36માંથી સાત નવ કરવાનું થશે, બાદ કરવાનું થશે. તો 36માં છ જાય એટલે 36માંથી આ બંનેની બાદ બાકી થશે ને, તો 36માંથી છ જાય એટલે 30 ને 30માંથી એક બાદ જાય એટલે 29. તો અહીંયા કેટલા વચ્ચે 29. તો આપણને મળ્યું એફઆઈ યુઆઈની જે કિંમત હતી, સિગ્મા એફઆઈ યુઆઈની કિંમત આપણને કેટલી મળી? 29. ઓકે, અને હવે આપણે જો સૂત્ર આપણું મધ્યક શોધવાનું સૂત્ર એવું હોય, X bar is equal to A plus sigma FI UI ભાગ્યા sigma FI into H, sigma FI UI ભાગ્યા સિગ્મા એફઆઈ ઇન્ટુ એચ, બરોબર. તો હવે કિંમતો મૂકી દઈએ. એક્સ બાર એની કિંમત આપણા જોડે કેટલી છે? 47.5. એફઆઈયુઆઈની કિંમત કેટલી છે? 29. એફઆઈની કિંમત કેટલી? તો એફઆઈનો સરવાળો આપણે અહીંયા કરી નાખ્યો 30. અને એચ એટલે વર્ગ લંબાઈ, અને વર્ગ લંબાઈ કેવી રીતે ગોતવાની? તો બંનેની બાદ બાકી, અધર સીમા ઉર્ધ્વ સીમાની બાદ બાકી એટલે તમને મળશે વર્ગ લંબાઈ. તો 25માંથી 10 જાય તો કેટલા વધશે? 15. રેડી ને? વર્ગ લંબાઈ એચ યાદ રાખજો, એચ એટલે વર્ગ અંતરાલની બાદ બાકી કરવાની, વર્ગ અંતરાલનો ગેપ, એટલું યાદ રાખી દેવાનું તો બી ચાલશે, બરોબર. ઓકે, હવે ઉડાડવાનો થાય જો તો આવતું ઉડે 15 દુ 30, બે ઉડ્યું. ઓકે, તો એક્સ બાર બરાબર 47.5 પ્લસ 29 ભાગ્યા 2. હવે 29 ભાગ્યા 2 કરો, બરોબર. જોજો, 29 ભાગ્યા 2 કરીએ આપણે, એક્સ બાર બરાબર આ તો 47.5ના 5 એમના એમ રહેશે, પ્લસ 29 ભાગ્યા 2 કરતા ના આવડતું 28 ભાગ્યા 2 કરો એટલે 14 અને એકનો અડધો પોઈન્ટ એટલે 14.5 થાય. 29ના આવી રીતે ભાગ કરવાના. 29 એટલે કેવી રીતે? તો એક બેકી સંખ્યા લેવાની 28 અને એકી સંખ્યા લેવાની 1, બરોબર. તો 28 ને 1 29 થઈ જાય. 28ના અડધા 14, એકનો અડધો પોઈન્ટ પાંચ, તો જવાબ આવશે 14.5. તો જવાબ કેટલો આવશે અહીંયા? 14.5. અને હવે આ બંનેનો કરી નાખો સરવાળો, તો જો 5ના 5 10ની 0 વધી ચડી 1, 7ને 1 8, 8ને 4 12નો બગડો વધી ચડી 1, 4ને 1 5, 5ને 1 6, તો જવાબ આવશે 62.0. એટલે એક્સ બાર X bar is equal to, એટલે કે મધ્યક બરાબર આપણને ફરીથી આપેલો મળ્યો 62, અને આ જ આપણો ફરીથી એકવાર જવાબ આવી ગયો, બરોબર? તો આ રીતે પદ વિચલન રીત પણ હવે થઈ ગઈ પૂરી. હવે પદ વિચલન રીત પૂરી થઈ ગઈ. હવે પરીક્ષામાં કયા કયા દાખલા પૂછે એ હું તમને કરાવી નાખી. એટલા દાખલા તમારે પરીક્ષામાં કરી દેવાના, બસ એટલું ઇનફ થઈ ગયું. હવે એની બહારનો લગભગ તો કોઈ દાખલો પરીક્ષામાં નહીં જ પૂછાય. હું તમને ત્રણે ત્રણ રીતો શીખવા નાખી. હવે મોસ્ટ ઓફલી આપણે પદ વિચલન રીતે બધા દાખલા ગણીશું, બરોબર? ચલો, જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.